સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની એક જાણીતી રેસ્ટોરન્ટમાંથી મંગાવેલ પનીરના શાકમાંથી વંદો નીકળ્યો, વિડીયો વાયરલ થયો. આજકાલ બહારનો ખાવાનો જેટલો ચટાકો વધી રહ્યો છે, એટલું જ ભેળસેળ અને જીવાત નીકળવાની ઘટના સામે આવી રહી છે. નાની નાની લારીઓ પર તો ઠીક, પરંતુ મોટી અને જાણીતી રેસ્ટોરન્ટની પ્લેટ પરથી જીવાત નીકળવાની ઘટના ઘણી જ દુઃખદ છે. વડોદરાની એક જાણીતી રેસ્ટોરન્ટના ઓર્ડર કરી મંગાવેલ પનીર સબ્જીમાંથી વંદો નીકળ્યો છે. હાલ આ અંગેનો વિડીયો ઘણો જ વાયરલ થઈ રહ્યો છે. ગોત્રી હરિનગર બ્રિજ નીચે આવેલ સ્વાગત રેસ્ટોરન્ટમાં પનીરની સબ્જીમાં મૃત વંદો નીકળતા ગ્રાહકને નિરાશ થવાનો વારો આવ્યો. નોંધનીય છે કે આ પહેલા પણ અનેક વખત ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળી હોવાની અનેક ઘટનાઓ આપણી સમક્ષ આવી ચૂકી છે. જો કે તેમ છતાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા ઈસમો તેમની હરકતોથી બાજ નથી આવી રહ્યા, ત્યારે વડોદરા આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ અનેક સવાલ થઈ રહ્યા છે. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનાર આવા ઈસમો પર ક્યારે લગામ લાગશે તેવી ચર્ચા લોકો વચ્ચે થઈ રહી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.